ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન એક, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક કોણ હતા? જવાબ, સહજાનંદ સ્વામી. પ્રશ્ન બે, પ્રજ્ઞાચક્ષુઓ માટે ગુજરાતમાં કઈ સંસ્થા કાર્યરત છે અને તે ક્યાં આવેલી છે? જવાબ, અંધજન મંડળ અમદાવાદમાં આવેલું છે. પ્રશ્ન ત્રણ, કાંકરિયા તળાવ કોણે બંધાવેલું? જવાબ, સુલતાન કુતુબુદ્દીન. પ્રશ્ન ચાર, સ્ત્રીઓને સ્વાવલંબી બનાવવા માટે સ્થપાયેલી જ્યોતિસંઘ સંસ્થાના પ્રણેતા કોણ છે? જવાબ, ચરુમતી યોદ્ધા. પ્રશ્ન પાંચ, અમૂલ ડેરીના સ્થાપકનું નામ જણાવો. જવાબ, ત્રિભુવનદાસ પટેલ. પ્રશ્ન છ, અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળા કોણે સ્થાપી હતી? જવાબ, હરકુંવર શેઠાણી. પ્રશ્ન સાત, રણજી ટ્રોફી કોના નામ સાથે સંકળાયેલી છે? જવાબ, જામ રણજીતસિંહ, જામનગર. પ્રશ્ન આઠ, મહાગુજરાત આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? જવાબ, ઇન્દુલાલ યાજ્ઞિકની આગેવાની હેઠળ. પ્રશ્ન નવ, ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ. આ મલાવ તળાવ કયા શહેરમાં આવેલું છે? જવાબ, ધોળકામાં. પ્રશ્ન દસ, ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના કોણે કરી હતી? જવાબ, રણછોડલાલ છોટાલાલે અઢારસો ને સાહીઠમાં. પ્રશ્ન અગિયાર, ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? જવાબ, મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન બાર, કઈ સંસ્થા પૌરાણિક હસ્તપ્રતો અને શિલાલેખોની જાળવણી અને સંશોધનનું કામ કરે છે? જવાબ, લાલભાઈ દલપતભાઈ ઇન્દોલોજી. પ્રશ્ન તેર, ઈસવીસન છસો ચાલીસમાં ગુજરાતના પ્રવાસે કયો ચીની પ્રવાસી આવ્યો હતો? જવાબ, હ્યુએન સાંગ. પ્રશ્ન ચૌદ, ગુજરાતની વિધાનસભા કયા મહાનુભાવના નામ ઉપરથી છે? જવાબ, વિઠ્ઠલભાઈ પટેલ. પ્રશ્ન પંદર, વિશ્વ પ્રસિદ્ધ ગુજરાતી બિલિયર્ડ ખેલાડીનું નામ જણાવો. જવાબ, ગીત શેઠી. પ્રશ્ન સોળ, ગુજરાત રાજ્યના સૌપ્રથમ રાજ્યપાલ કોણ હતા? જવાબ, મહેદી નવાઝ જંગ. પ્રશ્ન સત્તર, ઈસ્ટ ઇન્ડિયા કંપની પ્રથમ વખત સુરતમાં આવી ત્યારે ગુજરાત પર કોનું રાજ હતું? જવાબ, જહાંગીરનું. પ્રશ્ન અઢાર, ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? જવાબ, ડોક્ટર જીવરાજ મહેતા. પ્રશ્ન ઓગણીસ, જાણીતા નાટ્યકાર જયશંકર સુંદરીનું મૂળ નામ જણાવો. જવાબ, જયશંકર ભોજક. પ્રશ્ન વીસ, ગુજરાતમાં વિધવા વિવાહ પર નિબંધ લખવા બદલ કયા સુધારકને ઘર છોડવું પડ્યું હતું? જવાબ, કરસનદાસ મૂળજી. પ્રશ્ન એકવીસ, ચકોર તરીકે ઓળખાતા ગુજરાતના જાણીતા કાર્ટુનિસ્ટનું નામ જણાવો. જવાબ, બંસીલાલ વર્મા. પ્રશ્ન બાવીસ, ગુજરાતના કયા જાણીતા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કરાયા છે? જવાબ, સલીમ અલી. પ્રશ્ન ત્રેવીસ, કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક મેગેઝિન કુમારની શરૂઆત કરી હતી? જવાબ, રવિશંકર રાવળ.
પ્રશ્ન ચોવીસ, ગાંધી કોને ચરોતરનું મોતી કહેતા હતા? જવાબ મોતીભાઈ અમીન. પ્રશ્ન પચીસ, મહાદેવભાઈ દેસાઈનું જીવનચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખક કોણ છે? જવાબ નારાયણ દેસાઈ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.